Starcrime Newsમાં આપનું સ્વાગત છે. આ દરમિયાન રાહુલ ગાંધીએ કહ્યું, તમારા સાંસદ બનવું મારા માટે ગર્વની વાત છે. હું તમને બધાને મારી નાની બહેન પ્રિયંકાની જેમ માનું છું. અહીં જંગલી જાનવરનો મુદ્દો મોટો છે, તે મેડિકલ કોલેજનો મુદ્દો છે. મેં તમામ ઉઠાવેલા મુદ્દાઓ પૂછ્યા છે, મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, પરંતુ કંઈ થયું નથી. જ્યારે કેન્દ્ર અને કેરળમાં અમારી સરકાર હશે ત્યારે અમે તમારા બધા પ્રશ્નો હલ કરીશું, પછી તે યુડીએફ હોય કે એલડીએફ. પરિવાર જેવા જે છે. વિચારધારાનો તફાવત હોય તો પણ છેલ્લા પાંચ વર્ષમાં મને તમારી પાસેથી ઘણું શીખવા મળ્યું છે. રોડ શોમાં કોંગ્રેસના હજારો કાર્યકરો અને સમર્થકો જોડાયા હતા. પાર્ટીએ કહ્યું કે રોડ શો બપોરના સુમારે સિવિલ સ્ટેશન પાસે સમાપ્ત થયો. ત્યારબાદ રાહુલ ગાંધીએ જિલ્લા કલેક્ટરને પોતાનું નામાંકન પત્ર સુપરત કર્યું. તે જ સમયે ભારતીય જનતા પાર્ટીએ રાહુલ ગાંધી વિરુદ્ધ કે કે સુરેન્દ્રનને મેદાનમાં ઉતાર્યા છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના બીજા તબક્કામાં વાયનાડમાં છવ્વીસ એપ્રિલે મતદાન થવાનું છે. આ તારીખે તેર રાજ્યોની નેવ્યાસી બેઠક ઉપર મતદાન થશે.